bhavnagar ની સિનિયર સિવિલ કોર્ટ દ્વારા ડીએસપી ઓફિસનું જપ્તી વોરંટ કાઢવામાં આવતા ઉચ્ચ અધિકારીઓ છે તે દોડતા થયા હતા. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar ની સિનિયર સિવિલ કોર્ટ દ્વારા bhavnagar ની ડીએસપી ઓફિસનું જપ્તી વોરંટ કાઢવામાં આવતા bhavnagar ના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ગઈકાલે દોડતા થયા હતા, જેને લઈને પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી જવા પામ્યો હતો. જો તેની વિગતે વાત કરવામાં આવે તો ઓગણીસો છાસઠમાં bhavnagar પોલીસમાં ફરજ બજાવતા પીરભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મૃત્યુ થયું હતું, જેનું વળતર છે તે ડીએસપી ઓફિસ દ્વારા ચૂકવવામાં નહોતું આવ્યું, જેને લઈને તેમના પત્ની દ્વારા છે તે કોર્ટ કેસ કરવામાં આવ્યો હતો અને આટલા વર્ષોથી તે જે આ કોર્ટ કેસ ચાલી રહ્યો હતો તેમાં તેમના પત્નીનું પણ બે હજાર સોળમાં મૃત્યુ થયું હતું. પરંતુ તેમના જે દીકરા છે તેમણે ફરી વખત કોર્ટમાં ગયા હતા અને તેમના જે વકીલ છે કિશોરભાઈ કંટારિયા, તેમની મારફત છે તે કોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો. અમને જે વળતર છે તે પૂરું હજુ સુધીમાં મળ્યું નથી. જે વળતર પેટે તેમને છ લાખ ને બત્રીસ હજાર રૂપિયા જેટલી રકમ છે જે લેવાની નીકળતી હોય, જેને લઈને bhavnagar ની સિનિયર સિવિલ કોર્ટ દ્વારા ડીએસપી ઓફિસને બે વખત સમન્સ પાઠવવામાં આવ્યું હતું કે તમારે જે આ વાદી છે તેમને છ લાખ બત્રીસ હજાર રૂપિયાની રકમ છે તે તેમના હિસાબે લેવાની બાકી નીકળે છે, તમારા હિસાબે કેટલા લેવાના બાકી નીકળે છે. પરંતુ કોર્ટની અવગણના કરીને ડીએસપી ઓફિસ દ્વારા કોર્ટને આ જે સમન્સ પાઠવવામાં આવ્યું હતું તેનો કોઈ જવાબ દેવામાં નહોતો આવ્યો, જેને લઈને bhavnagar ની સિનિયર સિવિલ કોર્ટ દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી અને જપ્તી વોરંટ કાઢવામાં આવ્યું હતું, જેને લઈને એક તેમના જે વકીલ છે કિશોર કંટારિયા, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. પહેલા તે પણ સાંભળો શું કહી રહ્યા છે વકીલ કિશોર કંટારિયા.
હકીકત એવી છે કે આજથી આશરે ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં પોલીસ વિભાગમાં એક જમાદાર પીરભાઈ રાઠોડ કરીને નોકરી કરતા હતા. ત્યારબાદ એમનું અવસાન થયું, એટલે પેન્શન કે વગેરે જે કાંઈ ભથ્થાની રકમ સરકારશ્રી પાસે લેવાની બાકી હતી એ સરકારે એને ચૂકવતી નહોતી. એટલે એમના પત્ની અમીનાબેને કોર્ટમાં દાવો કર્યો હતો. તે દાવો નામદાર કોર્ટે મંજૂર કર્યો. મંજૂર કર્યા બાદ ડીએસપી ઓફિસ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કાયદાની જોગવાઈ મુજબ અપીલ કરવામાં આવી. તે અપીલ પણ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે રદ કરી. ત્યારબાદ તેઓએ હાઈકોર્ટમાં અપીલ કરી. હાઈકોર્ટમાં એવું નક્કી થયું કે ભાઈ, અત્યારે અમુક રકમ જમા કરાવી દો, બાકીની જે કાંઈ રકમ હોય એ તમે હિસાબ કિતાબ કરીને તમારે જે કાંઈ સંબંધ કરતા વિભાગની મંજૂરી લેવાની હોય એ લઈને જમા કરાવજો. આથી હાઈકોર્ટના આદેશ બાદ એણે અમુક રકમ જમા કરાવી. તે રકમ જમા કરાવ્યાના આશરે આશરે સાત આઠ વર્ષ થઈ ગયા. ત્યાર પછી સરકારશ્રી તરફથી કેટલી રકમ બાકી છે, દેવાની છે, નથી દેવાની, તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવતી નહોતી કે તે સંબંધે કોઈ રજૂઆત પણ કરવામાં આવતી નહોતી. કાયદાની જોગવાઈ મુજબ જ્યારે દાવો મંજૂર થયો હોય ત્યારે એની અમલવારી કરવા માટે સિવિલ કોર્ટમાં દરખાસ્ત કરવી પડે. એટલે બે હજારની છની સાલમાં આ જે દાવો મંજૂર થયો એની અમે દરખાસ્ત કરવામાં આવી હતી. તે દરખાસ્તના અનુસંધાને એવી પ્રક્રિયા ચાલતી હતી કે ભાઈ હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ છે, હાઈકોર્ટના આદેશથી અમુક રકમ જમા કરવામાં આવી છે, એટલે તેમાં તારીખો પડતી હતી. થોડા સમયથી નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ કે કોઈપણ પ્રકારની દરખાસ્ત હોય છ મહિનામાં પૂર્ણ કરવાની હોય. આથી આ દરખાસ્તને હાઈકોર્ટના રૂલ્સ મુજબ ટાર્ગેટ કેસ તરીકે ટ્રીટ કરવામાં આવી હતી અને દર પંદર દિવસથી વધારે તેની મુદત મળી શકે નહીં તેવો રૂલ્સ છે. આથી દર ગઈ મુદતે નામદાર કોર્ટે ધ્યાન દોર્યું મારું કે ભાઈ તમારે આમાં શું છે, એટલે મેં કીધું કે હાઈકોર્ટના આદેશ પછી અમારી સાહેબ એટલી રકમ સરકારશ્રી પાસે લેવાની થાય છે, એટલે એનું વર્ષ વાઇઝ સરકારની દરેક લાભ મળતા દરેક કેટેગરી, ટીએ ડીએ, ગ્રેજ્યુટી બધું મળી અને વર્ષ વાઇઝ આખું કોષ્ટક આપ્યું કે મારી એટલી રકમ લેવાની બાકી નીકળે છે. એ રકમનું કોષ્ટક મેં નામદાર કોર્ટમાં રજૂ કર્યું. રજૂ કર્યા બાદ નામદાર કોર્ટે એ કોષ્ટક ડીએસપી ઓફિસને પણ મોકલવામાં આવ્યું કે ભાઈ દરખાસ્તદાર એવું જણાવે છે કે મારી એટલી રકમ બાકી નીકળે છે, તમારું શું કહેવું છે? એ નોટિસ ડીએસપી ઓફિસ મેને બે વાર વજી ગઈ હોવા છતાં ડીએસપી ઓફિસ તરફથી કોઈ જવાબ આપવામાં આવતો નહોતો. છેલ્લો દરખાસ્તનો વિકલ્પ કાયદાની જોગવાઈ મુજબ એવું જ હોય, જ્યારે સામાવાળા એનકેન પ્રકારે કોઈ સહકાર ન આપતો હોય ત્યારે જપ્તી વોરંટ નીકળે. આથી મેં જપ્તી વોરંટની અરજી આપતા નામદાર સિવિલ કોર્ટે એ અરજી મંજૂર કરી અને ડીએસપી કચેરીનું જે કાંઈ મિલકત હોય તે જપ્ત કરવાનો આદેશ કર્યો છે. કાયદામાં એવી જોગવાઈ છે કે વાદી એટલે કે કેસ કરનાર જે વસ્તુ કચેરીની જણાવે એ કોર્ટના બેલીફે જપ્ત કરવાની હોય છે, તેવો હુકમ કરવામાં આવેલ છે.
અચ્છા કિશોરભાઈ, ખાસ કરીને ટોટલ પહેલા કેટલી રકમ લેવામાં આવી હતી, તેમાંથી કેટલી ચૂકવવામાં આવી છે અને હવે કેટલી લેવાની બાકી નીકળતી હતી?
ટોટલ રકમ તો મને આંકડો યાદ નથી, પણ આજની તારીખે મારા છ લાખ રૂપિયા જેવા લેવાના નીકળે છે. એનું કોષ્ટક, એનું વર્ષ વાઇઝ શેડ્યુલ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કર્યું છે.
અચ્છા, વાદી દ્વારા કેવા પ્રકારની માનો કે ડિમાન્ડ કરે તો તેને વળતર પેટે મળી શકે?
કાયદાની જોગવાઈ મુજબ વાદી જે વસ્તુ ડીએસપી ઓફિસની જણાવે, કોમ્પ્યુટર હોય, ગાડી હોય, એક્સ વાય ઝેડ જે વસ્તુ જણાવે એ કોર્ટના માણસે જપ્ત કરવાની હોય છે, જપ્ત કરીને કોર્ટમાં લાવવાની હોય છે અને ત્યારબાદ તેને કોર્ટે એની હરાજી કરીને વાદીને પૈસા ચૂકવવાના હોય છે. આ કાયદાની પ્રક્રિયા છે.
અચ્છા, આ મામલે આ જે ડીએસપી ઓફિસ છે તેને નોટિસ કોઈ પાઠવવામાં આવી હોય કે કેમ?
હા, અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી કે ભાઈ વાદી જણાવે છે કે મારી એટલી રકમ નીકળે છે, તમારું શું કહેવું છે, પણ એ નોટિસનો ડીએસપી ઓફિસ તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો નહોતો.
કેટલી નોટિસ આપી હોય કોર્ટ દ્વારા?
આશરે બે નોટિસ આપવામાં આવેલ છે.
અચ્છા, હવે જે ચુકાદો આવ્યો છે એ રિવોક થઈ શકે, હવે શું થઈ શકે?
હવે કાયદાની જોગવાઈ મુજબ તો એમણે વોરંટ માટે એને સિવિલ કોર્ટમાં સ્ટે માટે માંગણી કરવી જોઈએ, કરી કે ન કરી મને ખ્યાલ નથી.
તો આપે સાંભળ્યા હતા વાદીના વકીલ છે કિશોર કંટારિયા, તેમણે કહ્યું છે વર્ષો જૂનો આ જે કેસ છે, પરંતુ વખતો વખતનો જે સમન્સ પાઠવવામાં આવ્યું હતું, પરંતુ ડીએસપી ઓફિસના કોઈ અધિકારીઓ છે, જે ક્લાર્ક છે, તેઓ હાજર નહોતા રહ્યા, માટે કોર્ટ દ્વારા તે હવે જપ્તી વોરંટ, અમે જપ્તીની માંગણી કરી હતી અને જપ્તી વોરંટ કાઢવામાં આવ્યું હતું. આ જપ્તી વોરંટ કાઢાતા કોર્ટના જે ક્લાર્ક છે, કોર્ટના જે અધિકારીઓ છે, તેઓ વાદીની સાથે ગઈકાલે ડીએસપી ઓફિસે પહોંચી ગયા હતા અને વાદી જે જણાવે તે મુજબની જપ્તી કરવાનો છે તે હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. આ મામલે જ્યારે વાદી અને વકીલ, કોર્ટના જે ક્લાર્ક છે, કોર્ટના જે અધિકારીઓ છે, જે ત્યારે જપ્તી કરવા પહોંચ્યા ત્યારે ડીએસપી ઓફિસના અધિકારીઓ છે તેમણે તેમની પાસે એક કલાકનો સમય માંગ્યો હતો અને આ ઘટના બાદ તેઓ છે કોર્ટમાં પહોંચ્યા હતા અને સમગ્ર જે આ ઘટના છે તેમાં એક નવો વળાંક આવ્યો હતો. આ ઘટનાને લઈને હાઈકોર્ટમાં જે કેસ ચાલી રહ્યો છે, જે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસની રોજ આગામી તેની મુદત છે, માટે ભાવનગરની કોર્ટ દ્વારા હાલ પૂરતો તેમને સ્ટે આપવામાં આવ્યો છે અને કોર્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ચાર અગિયાર બે હજાર પચીસ પહેલાં જે તેમની મુદત છે તેમનો જે હિસાબ નીકળતો હોય, જેમને જે વળતર ચૂકવવાનું બાકી હોય તે તેમને પૂરું કરી દેવામાં આવે. આમ bhavnagar police બેડાના જે કર્મચારી છે, ઓગણીસો છાસઠનો જે કેસ છે તે હવે બહાર આવ્યો છે, પરંતુ bhavnagar પોલીસના જે કર્મચારીઓ છે, ડીએસપી ઓફિસના જે કારકુન છે, જે ક્લાર્ક છે, તેમની ગંભીર બેદરકારીને લઈને ભાવનગરની ડીએસપી ઓફિસના અધિકારીઓ છે તેમને આજે શોભજનક સ્થિતિમાં મુકાઈ જવું પડ્યું હતું. આમાં જે કારકુન હોય, જે ક્લાર્ક હોય તેમની ગંભીર બેદરકારી હોય તેવું પણ સામે આવી રહ્યું છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે જે આ સમગ્ર ગંભીર બેદરકારી સામે આવી છે તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ ક્લાર્ક હોય કે કારકુન હોય તેમની સામે શું પગલાં ભરે છે, તેમજ આ જે વાદી છે તેમને પણ કેટલું વળતર હવે ત્યારે ચૂકવવામાં આવે છે તે તો આવનારો સમય કહેશે. આ મામલે જે વાદી છે ફારૂકભાઈ રાઠોડ, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે, તે પણ સાંભળો શું કહી રહ્યા છે ફારૂકભાઈ.
મારું નામ મારું નામ રાઠોડ ફારૂક ઇબ્રાહીમભાઈ છે. મારા દાદા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી નોકરી કરતા હતા સરકારી કર્મચારીની અંદર, બરાબર. પછી મારી દાદીએ કર્યો કેસ, એમાં અમને અડધા પૈસા દેવા, પછી અડધા પૈસા બાકી રાખ્યા કે અમે તમને આપશું. અને અમે દલીલ કરી, બે હજાર છથી અમારી દરખાસ્ત ચાલતી હતી, પણ પછી કોર્ટે એક જપ્તી વોરંટ કાઢ્યું, પછી સ્થિર રાખવા માટે અત્યારે કે હાઈકોર્ટની અંદર ચાર અગિયારે છે, એની માટે હું ઓલી રાખી છે, બરોબર છે. એટલે એ અમને વિશ્વાસ છે કે અમને છે ને ન્યાય મળશે અને આપશે એ લોકો.
અચ્છા, તમે ડીએસપી ઓફિસ અત્યારે પહોંચ્યા હતા કોર્ટના કર્મચારી માટે સાથે, એ તમે શેની માટે પહોંચ્યા?
અમે આવ્યા હતા અહીંયા કચેરી માટે કે જપ્તી વોરંટ માટે આવ્યા હતા. તો એ એનું કહેવું એમ છે કે સ્થિર હમણાં હાઈકોર્ટમાંથી જે આવે ને એટલે ત્યાં સુધી અમે સ્થિર રાખ્યું છે, એને તમને હવે મળી જશે, પાત્ર છે તમને મળો.
કેટલી રકમ તમારી બાકી હતી વળતર?
અમારી બાકી રકમ અત્યારે થોડીક દીધી હતી, અત્યારે અમે આમાં જે સ્ટેટ આપ્યું છે એમાં પૈસા લખેલા છે સાહેબ સ્ટેટની અંદર.
અચ્છા, કેટલા સમયથી આ સમગ્ર કેસ છે તે કોર્ટમાં ચાલે છે?
આ કેસ ઓછામાં ઓછા પિસ્તાલીસ વર્ષથી ચાલી રહ્યો છે આ કેસ અમારો.
જપ્તીમાં આપની શું માંગણી હતી?
સાહેબ, એ તો હવે અમે જે વિચાર કરી કે કયું લઈ જવું એ નક્કી કરી અમે.
તો આપે સાંભળ્યા હતા જે વાદી છે, જે ફરિયાદીના દીકરા છે, તેમનું એક પણ નિવેદન સામે આવ્યું છે. તમે સાંભળ્યા, તેમનું પણ કહેવું છે કે જલ્દીમાં જલ્દી તકે અમને ન્યાય મળશે તેવી અમને પૂરેપૂરી આશા છે અને હમણાં જે વળતર લેવાનું બાકી છે તે અમને ચૂકવી આપે તેવી પણ અમને આશા છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.